નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજકોટ કોર્પોરેશનમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ફાર્મિસ્ટની જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આપણે આ વિડીયોની અંદર આ જગ્યા માટે તમારે અરજી કેવી રીતના કરવાની છે, કઈ વેબસાઇટ ઉપર જઈ અને આ અરજી કરવાની છે, આ જગ્યા માટે પગાર સ્કેલ કેટલો છે, કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો ચાલો મિત્રો, જોઈએ આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, 11 માસના કરાર આધારિત ભરતી કરવા બાબત નેશનલ હેલ્થ મિશન અંતર્ગત રાજકોટ કોર્પોરેશનમાં નીચે જણાવેલા સ્ટાફની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારે ભરવા તથા ભવિષ્યમાં ખાલી થનાર જગ્યા માટે પ્રતીક્ષા યાદી બનાવવા જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 19/11/2025થી તારીખ 26/11/2025 સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેર મારફત લિંક arogyasathi.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરોક્ત પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ આપવામાં આવી છે. તો મિત્રો, અહીં જગ્યાનું નામ છે, શૈક્ષણિક લાયકાત આપવામાં આવી છે, ઉચ્ચક માસિક વેતન જે ઉમેદવારોની પસંદગી થશે તેમને કેટલું મળશે તેની પણ અહીં માહિતી આપવામાં આવી છે. તો આપણે જગ્યાનું નામ જોઈએ તો RBSK pharmacist, કુલ જગ્યાઓ અહીં 6 છે, એટલે કે કુલ 6 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જરૂરી શૈક્ષણિક લાયકાત આપણે અહીં જોઈએ તો ગ્રેજ્યુએટ ઇન બી ફાર્મા અથવા તો ડી ફાર્મા અને Gujarat Pharmacy Council Board registration is required, એટલે કે ગુજરાત ફાર્મસી બોર્ડની અંદર તેમણે રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. આ ઉપરાંત અરજી કરનાર ઉમેદવારને કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. અહીં મિત્રો, જે ઉમેદવારો પસંદગી પામશે તેમને ઉચ્ચક માસિક વેતન 16,000 રૂપિયા મળવાપાત્ર થશે, અન્ય કોઈ પણ લાભ મળવાપાત્ર થશે નહીં. હવે મિત્રો, આ જગ્યા પર તમારે અરજી કરવા માટે કઈ કઈ પ્રોસેસ કરવાની છે તેની જે સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈએ. અહીં ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અગત્યની સૂચનાઓ આપણને આપવામાં આવી છે.
તો સૂચના નંબર 1 આપણે જોઈએ મિત્રો, તો ઉમેદવારની ફક્ત ઓનલાઈન arogyasaathi.gujarat.gov.in પર મળેલ અરજીઓ જ સ્વીકારવામાં આવશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલી અરજીઓ માન્ય રહેશે નહીં. એટલે કે મિત્રો, આ જગ્યા પર જો તમે અરજી કરવા માંગતા હોય તો તમારે arogyasaathi.gujarat.gov.in પર જઈ ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. પોસ્ટ દ્વારા મોકલાવેલી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. સૂચના નંબર 2ની વાત કરીએ તો સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. જ્યારે ડોક્યુમેન્ટ અપલોડ કરેલ નહીં હોય તેમની અરજી નામંજૂર કરવામાં આવશે. જે મિત્રો ઓનલાઈન અરજી કરે છે તેમણે પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટની સ્કેન કરેલી કોપી સોફ્ટવેરમાં માગ્યા મુજબ અપલોડ કરવાની રહેશે, તો જ તમારી અરજી માન્ય ગણવામાં આવશે. સૂચના નંબર 3ની વાત કરીએ તો અધૂરી વિગતોવાળી અરજીઓ માન્ય રહેશે નહીં. એટલે કે માગ્યા મુજબના ડોક્યુમેન્ટ જો તમે અપલોડ ન કરો તો તમારી અરજી માન્ય રાખવામાં આવશે નહીં. સૂચના નંબર 4ની વાત કરીએ તો તમામ કેડરની પસંદગી માટે ડિગ્રી, ડિપ્લોમા, ગ્રેજ્યુએશનમાં ફાઇનલ વર્ષમાં મેળવેલા ટકાવારીના આધારે મેરિટ યાદી તૈયાર કરી તેમજ ફાઇનલ વર્ષમાં એકથી વધુ ટ્રાયલ હોય તો પ્રતિ ટ્રાયલના 3% બાદ કરીને મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. સૂચના નંબર 5ની વાત કરીએ મિત્રો, તો ઉમેદવારે એક કરતાં વધુ પોસ્ટ માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. સૂચના નંબર 6ની વાત કરીએ તો જાહેરાતમાં દર્શાવેલી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદા ગણતરી કરવામાં આવશે. સૂચના નંબર 7ની અંદર ઉક્ત જગ્યાઓ માટેનો કરાર આધારિત સમયગાળો 11 માસ માટેનો રહેશે, જે મુદતમાં જરૂરિયાત તેમજ બજેટના આધારે વધારો કે ઘટાડો કરી શકાશે. સૂચના નંબર 8 જોઈએ મિત્રો, તો ઉક્ત જગ્યાઓમાં વધારો કે ઘટાડો કરવો કે ભરતી રદ કરવી તેનો આખરી નિર્ણય chairman Shri urban health society Rajkot મહાનગરપાલિકાનો રહેશે. તો મિત્રો, આ હતી નેશનલ હેલ્થ મિશન અંતર્ગત રાજકોટ કોર્પોરેશનમાં આરબીએસકે અંતર્ગત ફાર્મિસ્ટની જે જગ્યાઓ ભરવાની છે તેની ભરતીમાં અરજી કેવી રીતના કરવાની છે, તેની લાયકાત શું છે, કેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.